ગુરુ નાનક દેવજીનો જે ફંક્શન છે, પૂરી લુકાઈ જે આસપાસ, અને શું સંદેશ છે તમારી તરફથી? ગુરુ નાનક સાહેબ પહેલા ઇન્ટરફેસ લીડર છે મારા હિસાબે, જેમણે બધા ધર્મોને જોડ્યા છે, તેમણે બધાના ભેદોને તોડ્યા છે, અને હવે આ સમય છે જ્યારે આપણે તેમની શિક્ષાઓને વાસ્તવમાં અનુસરવા જોઈએ અને દરેક વ્યક્તિ પ્રત્યે આપણી લાગણી રાખવી જોઈએ. દરેક વ્યક્તિ મારો પોતાનો છે, આ મારો ભાઈ છે. જ્યારે આપણે એકબીજાને ભાઈ તરીકે જોઈશું ત્યારે જે કંઈ આપણે ચર્ચા કરી રહ્યા છીએ તે બધું સમાપ્ત થઈ જશે અને માત્ર અમન અને શાંતિ આ વિશ્વમાં રહેશે. અને ભાઈ આપણે ત્યારે જ જોઈશું જ્યારે આપણે આપણા જાતને એક પરમાત્માના સંતાન માનીએ. આ અનુભવ ખૂબ જ હાર્ટ ટચિંગ હતો અને અંદર જઈને અમને તે જ વાઇબ્રેશન આવશે કે આ સત્ર છે, કારણ કે ત્યાં સચ્ચા દિલથી અને સચ્ચા મનથી એકની યાદમાં બેસી રહ્યા છીએ. તો જો આપણે બહાર પણ એવા સચ્ચા મનથી એકની યાદમાં બેસીશું તો આ જ વાતાવરણ આપણે સમગ્ર વિશ્વમાં ફેલાવી શકીએ છીએ. અમે આ ખૂબ જ સુંદર શાંતિના વાઇબ્રેશન્સ અહીં સમગ્ર વિશ્વમાં લઈ જવા માંગીએ છીએ. આ અમારો સંદેશ છે.